નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે ફ્લિકરિંગ લાઇટ્સના વ્હીકલ હતા, જેના ઉપર જે સાયરન હોય અને જે ફ્લિકરિંગ લાઇટ્સ હોય, એમના જે છે ફ્લેગિંગ ઓફ માટે માનનીય બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા જે છે એ બધા વ્હીકલ્સને ફ્લેગ ઓફ કરવામાં આવ્યા છે. જેનું જે ખાસ ઉદ્દેશ્ય અને મેઇન પર્પઝ જે છે, સાંજના સમયમાં જે પેટ્રોલિંગનું વધારવા માટે અને ઓવરઓલ કાયદો વ્યવસ્થાને બેટર કરવા માટે, અને ખાસ કરીને જ્યારે એ વ્હીકલ જે છે જે વિસ્તારમાં ફરતા હોય ત્યારે ક્યારે સાઉન્ડ સિસ્ટમનો પણ અગર ઉપયોગ કરવાનો હોય તો એ પણ વ્યવસ્થા બાઇકમાં કરવામાં આવેલી છે અને એની સાથે સાથે સાયરનની પણ વ્યવસ્થા છે. આ બધી સુવિધાઓને ધ્યાનમાં રાખીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે છે આ વ્હીકલની જે સુવિધા કરવામાં આવી છે અને અમને આશા છે કે આનાથી જે છે ઘણી બધી વસ્તુઓમાં જે છે પોલીસને મદદ મળશે. ટોટલ જે ઓવરઓલ વ્હીકલ્સ છે એમાં એ 43 વ્હીકલ્સ છે, જેમાં બુલેટ્સ છે, સ્પ્લેન્ડર છે અને સ્કૂટર પણ છે. અને ખાસ કરીને જે સ્કૂટર્સ છે એ શીટિંગ માટે પણ ઉપયોગી થશે, એટલે મહિલાઓની સુરક્ષા માટે પણ જે છે એમની સુરક્ષા વધારવામાં આવશે.